રાજકોટ જિલ્લાના ધોરાજીના મોટી મારડ ગામની સીમા ઘઉંનું વાવેતર કરેલ ખેતરમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી લાખો રૂપિયા ઘઉંમાં વળી ખાખ થયા ધોરાજીના મોટી મારડ ગામના ખેડૂત એવા મુકેશભાઈ રાછોડિયાના નામના ખેડૂતની વાડી મજેવડી માર્ગ વીસ વીઘા જમીનમાં ઘઉંનું વાવેતર કરવામાં આવ્યું ગિરનાર ફીડર અગિયાર લાઇનમાં ખામી સર્જાતા ખેતરમાં આગ લાગી હતી ખેડૂત અને ખેત મજૂરોએ ભારે જમત ઉઠાવી આગ કાબૂમાં લેવાના પ્રયત્ન કર્યા અંદાજે દસ વીઘા જમીનમાં ઘઉં બળી ખાક થઈ ગયા હતા લાખો રૂપિયાનું નુકસાન આગ લાગતા ખેડૂતોને નુકસાન વેઠવું પડ્યું આ ઘટનાની જાણ પીજીવીસીએલ તંત્રોને કરવામાં આવી અધિકારીઓ સ્થળની મુલાકાત કરી ઘટનાનું પંચરોજ કામ કરી યોગ્ય ખેડૂતને વળતર મળે તેવા પ્રયાસ કર્યા વિરલભાઈ પ્રફુલ્લભાઈ પનારા ધોરાજી તાલુકો મોટી મારડ ગામ આજે એકવીસ તારીખ એકવીસ ત્રણ પચીસના દિવસે બપોરના બાર વાગ્યાના સમયે બપોરે સોરી બે વાગ્યાના સમયે જાણ થતાં કે મોટી મારડના મજવડીના રસ્તા ઉપર એક આગનો બનાવ બન્યો છે ઊભા ઘઉંની અંદર સ્થળ ઉપર આવતા મુકેશભાઈ છગનભાઈ રાછડિયાના ખેતરમાં ઊભા ઘઉંના પાક સળગી ગયો હતો

શું તમારી માંગણી છે હવે જી આ વળતર એ લોકો ચૂકવણું થતું એ પ્રમાણે બીજું તો આપણે શું આમાં બ્યુરો રિપોર્ટ આસ નાઇન ન્યૂઝ રાજકોટ અમારી તમામ माहिती थी अपडेट रहवा माटे जोड़ायला रहो एस9 न्यूज़ સાથે